સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર ગઢડા તાલુકાના ખિલાવડ ગામે રહેણાંક મકાનમાં દીપડો ઘૂસી ગયો. દીપડો મકાનમાં ઘૂસતા લોકોમાં ફફડાટ ફેલાયો. ખિલાવડ ગામના બસ સ્ટેશન નજીકના ભાગે શિકારની શોધમાં મકાનમાં દીપડો ઘૂસી ગયો. લોકો પણ એકઠા થયા. બાલુ કાળુ બારૈયાના રહેણાંક મકાનમાં દીપડો ઘૂસી ગયો, જેના કારણે લોકોમાં પણ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. તો મકાનમાં દીપડો ઘૂસી જતા જશાધાર વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગની ટીમ અને પોલીસ સહિતનો કાફલો સ્થળ પર પહોંચ્યો. વન વિભાગે દીપડાનું રેસ્ક્યુ કરી જશાધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડ્યો. સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, ગીર સોમનાથમાં મકાનમાં દીપડો ઘૂસી ગયો, શું વધુ જાણકારી?
જે વાત કરવામાં આવે તો ઉનાનું અને ગીર ગઢડાની વચ્ચેનું ખિલાવડ ગામ છે અને આ ગામની અંદર આજે એક દીપડો છે રહેણાંકી મકાનની અંદર ઘૂસ્યો હતો. મકાન માલિકે આ દીપડાને મકાનની અંદર કેદ કર્યો હતો. ગામમાં અફરાતફરીનો માહોલ હતો. વન વિભાગને જાણ કરવામાં આવી હતી, સાથે જ પોલીસને પણ બોલાવવામાં આવી હતી, કારણ કે ગામમાં રેસ્ક્યુ ખૂબ જ અઘરું હતું અને મુશ્કેલ ભર્યું હતું. જોકે આખરે વન વિભાગે આ દીપડાને ટેંગ્યુલાઇઝ કર્યો છે અને પાંજરે કેદ કર્યો છે. તેને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. હાલ જે ગીર અને આસપાસના વિસ્તારમાં કાળઝાળ તાપ અને ગરમી પડી રહી છે, જેને લઈને વન્ય પ્રાણીઓ છે તે હવે ગામડાની ગામડાઓની અંદર પણ જોવા મળી રહ્યા છે. જી.
આભાર દિલીપ જાણકારી આપવા માટે.